થરાદની બાબર હાઈવે સીએનજી પંપની સામે આદર્શ નિવાસી સ્કૂલની અંદર એક વર્ષથી ધૂળ ખાઈ રહી છે સાયકલો. તાજેતરમાં અમરેલી જિલ્લામાં પટેલની દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું. જો દીકરીઓનું સરઘસ કાઢવામાં આવે તો બુટલેગરોનું સરઘસ કેમ નીકળતું નથી? અને જો બુટલેગરોનું સરઘસ કાઢવામાં આવે તો સરકાર અને એને ગૃહ વિભાગની કમાણી બંધ થઈ જાય તેવું ગીતાબેન નઈ દ્વારા જણાવવામાં આવ્યું છે. ગીતાબેનના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો દીકરીઓના સરઘસ નીકળતા હોય તો બુટલેગરોના સરઘસ કેમ કાઢતા નથી? અને દીકરીના સરઘસ કાઢવાવાળા તો બાયલા કહેવાય, એમને બંગડીઓ પહેરી લેવી જોઈએ. આવા મોટા નેતા ઉપર આક્ષેપ કરવામાં આવ્યા. તો દીકરીઓ સાથે આવો અન્યાય કેમ? કેમ કોઈ સરકાર જાગતી નથી? શું આમાં સરકારનું રહસ્ય મોટું છે? શું આમાં ગુજરાત સરકારે કીધેલું છે કે દીકરીઓના સરઘસ નીકાળે? વાત કરીએ થરાદની આદર્શ નિવાસી સ્કૂલની અંદર સરકાર તરફથી બાળિકાઓને મળતી સાયકલ અત્યારે એક વર્ષ જેવું થઈ ગયું છે અને આ સાયકલોની અંદર વૃક્ષો ઉગી ગયા છે, તો પણ હજુ સુધી આ સાયકલો કોઈ સ્કૂલના છોકરાને આપવામાં આવી નથી અને સાયકલો ખરાબ હાલતમાં પડી છે. ત્યારે થરાદના ગીતાબેન નાઈ દ્વારા તે સ્કૂલની મુલાકાત લેતા સાયકલો નજરે પડતા આ સાયકલોનું રિપેરિંગ કામ ચાલી રહ્યું હતું. ત્યારે ગીતાબેન દ્વારા પૂછવામાં આવ્યું કે હવે પછી આવી સાયકલો રિપેર કર્યા પછી કોને આપવાની છે? ત્યારે લોકોનો જવાબ મળ્યો હતો કે બધી સાયકલો રિપેરિંગ બાદ પાછી વિતરણ કરવાની છે. ત્યારે સરકાર આવી ધૂળ ખાઈ રહેલી સાયકલો ફરીથી સ્કૂલના બાળકોને પધરાવશે તો શું શિક્ષણ અધિકારીને ધ્યાન નથી કે પછી લોલમ પોલ જ ચાલી રહી છે? ત્યારે આ સરકારનો માલ આટલો બધો ખરાબ થઈ રહ્યો છે અને આ સરકાર રૂપિયા નથી, આ તો પબ્લિકના રૂપિયા હોય છે. અને આ સાયકલો શિક્ષણ મંત્રી કે સ્કૂલના પ્રિન્સિપાલ શું આ સાયકલો નહીં જોઈ હોય? ત્યારે આ સાયકલો આવી રીતે ખરાબ હાલતમાં પડેલ છે તો આનો જવાબદાર કોણ રહેશે, શાળાના પ્રિન્સિપાલ કે પછી શિક્ષણ મંત્રી? તો મહેરબાની કરી સ્કૂલના બાળકોને આવી સાયકલો ન આપો અને આ સાયકલો રિટર્ન કરી નવી સાયકલોનું વિતરણ થાય તેવું ગીતાબેન દ્વારા જણાવવામાં આવ્યું છે.
આદર્શ નિવાસી સ્કૂલમાં સાયકલો પડે છે, પ્રિન્સિપાલની મુલાકાત લીધી તો પ્રિન્સિપાલ દ્વારા શું કહેવામાં આવ્યું, તમે જણાવશો?
હા, મેં પ્રિન્સિપલ જોડે વાત કરી તો મને એવું જણાવવામાં આવ્યું છે પ્રિન્સિપલે કે મેં તો બેન અહીંયા જગ્યા જ આપી છે, મને ખ્યાલ જ નથી કે આ સાયકલો કેમ અહીંયા પડી છે. તો પછી મેં એમને પ્રશ્ન કર્યો, તમારી સ્કૂલમાં મૂકવામાં કોને મૂકવામાં આવી છે? તો એ મને એવું કીધું કે પાલનપુર કનુભાઈ કરીને કોઈ છે અધિકારી, એમને અહીંયા સાયકલો મૂકી છે. તો મેં એમને એવું કીધું કે કનુભાઈનો મને નંબર આપો. મેં કનુભાઈ જોડે જ્યારે વાત કરી ટેલિફોનથી તો કનુભાઈએ મને એવું જણાવ્યું કે એ એજન્સી, કોઈ એજન્સી છે એની સાયકલો છે અને એનો જવાબદાર હું છું જ નહીં, મને ખબર જ નથી કે એ સાયકલો વિશે.
બેન, કોઈ જવાબદાર બનતું નથી, સાયકલોનો વિશે કનુભાઈ માથે નથી લેતા, પ્રિન્સિપાલ માથે નથી લેતા, તો આ સાયકલો કોણ વિતરણ કરશે અને ક્યાં થશે, આપ જણાવશો?
બિલકુલ ભાઈ, માથે સાયકલોમાં લખેલું છે 2023 અને ગુજરાત સરકાર આ 2023ની સાયકલો દીકરીઓને વિતરણ કરવાની હોય છે. અત્યારે 2025 ચાલે છે. આમ તો ગુજરાત સરકાર નારા આપી રહી છે કે દીકરીને બચાવો અને દીકરીને પઢાઓ, પણ ખરેખર નારો આપવો સહેલો હોય છે પણ એને નિભાવવો કઠિન હોય છે. હું તો ગુજરાત સરકારને એટલું જ કહીશ કે તમે દીકરીઓના ભવિષ્ય સાથે છેડછાડ કરો છો અને તમે સાચું જ જો દીકરીને ન્યાય આપવા માંગતા હો ને તો આ સાયકલોને કેમ ધૂળ ખવડાવો છો?
બેન, જો આ ધૂળ ખાધેલી સાયકલો દીકરીને આપવામાં આવે તો એક જાતના ચેડા જ છે ને, આપ શું કહેશો?
બિલકુલ, આ 2023ની સાયકલ 2025માં જો વિતરણ થતું હોય, કાટ ખાઈ ગયેલી સાયકલો, ધૂળ ખાઈ ગયેલી સાયકલો અત્યારે રિપેરિંગ ચાલે છે અને આ સાયકલોનું વિતરણ દીકરીઓને આપવાની વાતો કરી રહી છે, તો ખરેખર આ દીકરીઓના હંગાત એક મજાક છે અને દીકરીઓને ભવિષ્યના સાથે એક છેડા છે. આ હું ગુજરાત સરકારને વિનંતી કરું છું કે આ સાયકલો વિતરણ ન થવી જોઈએ અને નવી સાયકલો દીકરીઓને વિતરણ કરવું જોઈએ.
બેન, હમણાં તાજેતરનો દાખલો છે કે દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું. આમ તો ગુજરાત સરકારનો નારો છે કે બેટી પઢાઓ બેટી બચાવો, તો આજે સરઘસ કાઢવામાં આવ્યું એના વિશે તમે શું કહેવા માગો છો?
હું ભક્તોને એટલું જ કહેવા માંગુ છું, ભરત સંઘવીને મારો એક સવાલ છે કે સાહેબ, તમે જો એક દીકરીનું સરઘસ ગઢાયું છે તો તમે ગુજરાતમાં આટલા બલાત્કારીઓ, આટલા બુટલેગરો છે, તમે એક સરઘસ તો કાઢીને બતાવો અને નકા બંગડીઓ પહેરી લો.
બેન, આ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું તો બુટલેગરો આટલું બધું દારૂની રેલમછેલ ઉડાડે છે, તો આ લોકોનું કેમ કંઈ કરતા નથી સરકાર?
સાહેબ, આ મોટા મોટા હપ્તા લાય છે અને છેક ગુરુ ખાતા સુધી હપ્તા પહોંચે છે, ક્યાંથી બુટલેગરોના સરઘસ નીકળે?
તો ગુજરાત સરકાર કાંઈ બુટલેગરોને ડામશે કે નહીં?
ના ના, એમને તો દીકરીઓ છે જ ને, દીકરીઓને ટાર્ગેટ બનાવે, દીકરીઓના સરઘસ કાઢવાના છે ને, એમને ક્યાં બુટલેગરોના સરઘસ કાઢવાના છે? બુટલેગરો તો એમને કમાઈ ના આપે છે.
ઓકે.
જો બુટલેગરોના સરઘસ કાઢવા જાય ને તો એમની કમાણી બંધ થઈ જાય.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.